હેજી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. હેજી તારા આંગણીએ પૂછીને કોઈ આવે અને આવકારો મીઠો આપજે. મારા વાલા, આંગણીએ આવેલા અતિથિને આવકારો મીઠો આપો ને તો હે ભગવાન મળ્યા હોય ને એટલું પુણ્ય મળે અને આપણો અતિથિ મોજમાં રહીને વિદાય લે. હેજી તારા આંગણીએ એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી. હેજી તારા આંગણીએ પૂછીને આવ આવે ને તો આવકારો મીઠો આપજે, કારણ કે ભાઈ આપણે આંગણીએ મહેમાન નથી આવતો, આપણો પરમાત્મા આવે છે અને કાંઈક આપણામાં એને દેખાતું હોય ને ત્યાં આવે છે. માટે એને હેજી એને પૂછીને એના દુઃખ તું કાપજે રે, આવકારો મીઠો આપજે રે. હેજી એના સુખ દુઃખને પૂજજે અને એના દુઃખને કાપજે. ભાઈ, એના દુઃખને કાપીને તો ભગવાન તારા દુઃખને કાપશે. મારા વાલા, આપણે બીજાના દુઃખને કાપશે ને તો ભગવાન આપણા દુઃખને કાપશે. એ સનાતન હકીકત અને સિદ્ધાંતવાળી વાત છે. હેજી એને પાણી રે એ પાજે ને સાથે બેસી જમજો, આવકારો મીઠો આપજો. હેજી એને સાથે બેસીને જમજો અને એને પાણી પાજો અને એવો આવકારો મીઠો આપજો કે એના હૃદયમાં ટાઢું થાય. ભાઈ, એના હૃદયમાં ટાઢું થાય. આવા આવા ચોવીસારો આ સંસ્કૃતિની અંદર છે. હેજી એને જાપારે એ સુધી તું.